દૂધ કાઢેલું છે મિત્રો. હવે ચા બનાવીએ. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો? ચા બનાવીએ છે, દૂધ કાઢી લીધું. આજે અમે સોતીથી ઉઠો, કંઈ નહીં કોમ તો છે, તલિયા કાપવાના છે આજે. એટલે તલી કાપીએ એમ વિચાર કરીએ છીએ કે કાલથી કાપશું એમ પાહો નક્કી કરીએ છીએ. જોઈએ હવે આજે પાછું ખરા અમે મહેમાન જવા કરીએ છીએ, એટલે પછી તઈ જ આવીએ. તરબૂચની વાડી કરેલી છે આમના બોન બનાવી, આના બોન બનાવી, તે તરબૂચો ખાવા બોલાવેલી છે. એટલે એવા આવી તો ના હોય મહેમાન. હવે શું કરીએ એમ નક્કી કરીએ છીએ, જીએ કે નહીં જતા એમ. તો જી એ કે જી આવીએ કે એમ આવીને જવાની ઈચ્છા ફૂલ જ છે. સારું જીએ, તરબૂચો લેતો આવીએ અને મળતો આવીએ અને જી આવીએ કે એમ. પછી કાલથી તળી કાપશું કે એવું કરીએ. અરે આ ઉંગાર ચોમાસું વહેલું છે, વરસાદ વહેલો આવવાનો એમ કહે છે સમાચાર. અમે કાલે જોયું, સમાચાર મેં જોયું, વરસાદ કાલ વહેલો છે આ સાલ એમ. દક્ષિણ ને પશ્ચિમમાં વહેલો વરસાદ છે એવું કહે છે. પણ આ કઈ તારીખથી ચોમાસું, એમ તો 15 જૂનથી જ બેસે ચોમાસું, પણ કઈ તારીખથી વરસાદ આવવાનો છે નહીં ખબર. પણ એવું સમાચાર મેં બોલતેલો કાલે જો ને આવે. પણ એમાં આ પાછો આજે હો વરસાદ પડશે એમ કહે છે. એટલે આ કંઈ નક્કી નહીં વરસાદનું, પડે પડે ત્યાર પછી નહીં પડે ત્યારે લોકોને હૂકવી નાખશે, એવું પડે નહીં. એવું છે આનું કોમ વરસાદનું, ઠેકાણા વગરનું કોમ. પડી જાય તો ધમધોકાર પડે, ના પડે ને તો કશું નહીં પડે એવું. તો ચાલો મિત્રો, ચા પીવા ચાલો. આ ચા પી લઈએ, પછી મેં દૂધ ભરવા જાઉં, પછી ખેતર બની જઈ આવું. કપાસ મેલેલા છે ભાઈ, કૂતરો આવી જાય સવારમાં બધા મય ફરે ને મેં ગોળી નાખે ને પગલો પાડે તો કદાચ આપણો કપાસનું બીયું હોય એની પર પગ મેલ દે ને આવું તેવું કરે, એટલે જવા કરું છું. અને ચા પીવું હોય તો ચાલો મિત્રો. પછી ના મહેમાન તો જવા કરીએ છીએ, પણ આ અમને રોંધિયા લઈને જઈએ. ખીચડી શાક બનાવી આલે કા હોજે મેં બોલી લીધેલો, શાકભાજી લાવ્યો છું બધું, એટલે ખીચડી શાક બનાવી દઈએ. અમે હો ખાઈને જ જઈએ, નાસ્તો કરીને જ જઈએ. તો અહીંયા તરબૂચો કાઢે છે તો કોઈ રોંધવા હો નવરું નહીં હોય એવું છે. ચા પીવી હોય તો ચાલો મિત્રો. મિત્રો, હવે નાસ્તો બનાવી દઈએ. એટલે હું જે અમે બજાર જઈએ ત્યાં ફુલેવર, ટોમેટો, આ વટોણા, ચોરીઓ, ભીંડા હું લાવવા હતી, ભીંડા, બધું શાકભાજી લઈ આવેલા. મેં દીરું હું જે બજાર ગયેલો, એને ચોપડું લેવાનો હતો, તે ચોપડો લેવા કરીને ગયો ને શાકભાજીઓ લેતો આવ્યો. અમને અમારે રીંગણો લાગે છે, ગોવાળિયા તે હાવ ખાવાની થવું, ગોવાળિયા લાગે છે એવું લાગે, પણ તે એવું જ. આ શાકભાજી લેતા જઈએ એમ કરીને આ બધું લેતો આવેલો. હા, બે દાડા ચાલશે અમારે એમ. તો હું હજી આવ્યો અમે ઘેર, તો અમારી પેલી આવેલી ગોવાળિયાની શાખો રોંધીને, એટલે પછી આ સવારે રોંધશું એમ કરીને નહીં પછી બનાવ્યું. એટલે અમને આ ફુલેવર ને વટોળાની શાક બનાવવા કરીએ છીએ. આ વટોળા ફૂલ દઈએ, ફુલેવર અને ટોમેટોને એમ કરીને શાક બનાવીએ અને પછી આ ખીચડી મેલ દઈએ અને અમે શાકનું તૈયાર કરી દઈએ મેં પછી ખાઈને પછી એની માસીને ઘેર જવા કરીએ છીએ, ધીરુની માસીને ઘેર તરબૂચો લેવા. અને રોંધીએ પણ પહેલો ચોખા સાફ કરી દે. આ અમારા ઘરની ડોંગરના ચોખા ના, દુકાનેથી લાવ્યો અમે. ઘરની ડોંગરના હો ભેળવવાના છે, પણ કાલે પમદાર ભેળવશું. ધીરું શાક કાપે છે, ફુલેવર ને વટોળા ને આ ચોખા સાફ કરી દઈએ એટલે ભાત બનાવી દે. ભાત અને શાક બનાવીને પછી તલિયા હો કાપે છે. મેં જીયાળમાં લેવા જવું છું તાળનો, એના નોની નોની પૂરીઓ બાંધવાની છે. એટલે નોની નોની આટલી આટલી પૂરીઓ બાંધવાની હોય, એટલે બાંધવા માટે જીયાળો લઈ આવું. તાળનો આવે ને તાળ, એનો ઠામો બે ત્રણ ઠામો કાપી લાવું, એટલે પછી પૂરા બાંધશું બપોરે. ચાલો મિત્રો, ખીચડી શાક થઈ ગયું છે. ખીચડી બનાવી દીધી અને ફુલેવર અને વટોળાનું શાક અને આ અથાણું ખાઈ લઈએ. ખાઈ પછી અમે મહેમાન જવા કરીએ છીએ તરબૂચા લેવા, ધુરાની માસીને ઘેર તરબૂચા લેવા. કાલનો બોલાવે છે, કાલે એમને વાડી થઈ જઈ તે કાલે તરબૂચા કાઢેલો, પણ કાલે નહીં જવાય, પણ આજે જઈએ લઈ આવીએ. કાલનો કહે કરે છે, ફોન આવવા કરે, મહેમાન થતો આવીએ લેતો આવીએ એમ કરીને જવા કરીએ. તલિયા કાલે કાપશું, આજે માયમાં કે મેં ચાર કાપી દીધી, કાપું એમ કરીને કરે છે. આવીએ તો પહેલેથી કોમ કરેલો મોન હોય ને એટલે એમને કોમ જ કરવા થાય. બે કદી નહીં થાય, આ છે તે છે, કંઈ ને કંઈ કંઈ ને કંઈ ચાલુ જ હોય. ની છેવટે નવરી હોય ત્યાં નીંદવા બાજે, કંઈ ને કંઈ કોમ કરે. એટલે અમે બતાવું ને એની જાતે જે કરવું તે કરે. તો કે મેં તલિયા થોડા થોડા કાપું અને ચાર કાપું કે બરગી એમ કરી ચાર કાપે છે અને તલિયા કાપે છે, એમ કરે છે. અમે કાપી કાપશું એટલે વાંધો નહીં. પૂરીઓ બાંધવાનો છે, તેનો જીયાળો હલી આવ્યા મેન પૂરો છે તારનો બાંધવા માટે. આટલા આટલા પૂરા બાંધવાના તલીના, પછી એને ઊભા કરી દેવાના, પછી સુકાયા કરે. એક જ જગ્યાએ ઢગલો મારવાનો, એટલે કદાચ વરસાદ આવે તો વળી ટાટી ઢોકી દેવાય ફૂટી એમ. તો ચાલો મિત્રો, નાસ્તો કરવો હોય તો ચાલો, અને વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
મિત્રો, ચાર કાપીએ છે. જો, અમારે તલીમાં ચાર ખૂબ થઈ ગઈ છે એટલે સારું છે. આખા ખેતરમાં ચાર, ચાર, ચાર. તલિયા ઓછા, પણ ચાર જ વધારે. તલી કાપવાની છે, કાલથી કાપવા કરીએ છીએ. આ પીરી થઈ ગઈ છે, એટલે હવે કાપવાની થઈ ગઈ છે. જુઓ, આખા ખેતરમાં ચાર જ. પછી તલિયા કાપશું એટલે રોજ બબે ત્રણ ત્રણ ગોહડા ચાર વાળશું. આ જુઓ, આમને આ દક્ષા વાળી છે, જુઓ. કેટલી બધી ચાર છે. પેલી બાજુ મહિમા કાપે છે એ. ચાર, ચાર. તો હવે ચાર કાપી દઈએ, ગોહડું બાંધી દઈએ. આ જે પારીઓ પર મોટી મોટી ચાર છે, કારણ મય હોય એવી જ છે ને ગમ. તલી થઈ જશે હવે, એટલે આને કાપી લઈશું, પછી પેલા ખેતરની કાપશું. તે હજુ થોડી લીલી છે, આ એક પીળી પડી ગઈ, આ કાપવી જ પડશે હવે.